કુકાવાવના રાંદલના દડવા ખાતે માતાજીને 108 લોટા ચડાવાયા. રવિ રાંદલ માતાજીને માનતા માનવાથી માતાજી ભક્તોની મનોકામના પૂરી કરે છે. કુંકાવાવ તાલુકાના રાંદલના દડવા અંતર્ગત રવિ રાંદલ માતાજીના મંદિરે રવિ રાંદલ માતાજીના ભક્તો દ્વારા રાંદલ માતાજીને 108 લોટા ચડાવવામાં આવ્યા છે. તેમજ ભાવભક્તિ ભક્તો દ્વારા રવિ રાંદલ માતાજીને માનતા માનવાથી માતાજી ભક્તોની મનોકામના પૂરી કરે છે અને દીકરા આપે છે. ભક્તો માતાજીને સાકરથી તોડીને દીકરાની માનતા પૂરી કરે છે. રવિ રાંદલ માતાજીના મંદિરના મહંત શ્રી રમેશ પ્રગટ, સમજુ પ્રગટ ગોસાઈ તેમજ હરેશ પ્રગટ ગોસાઈ મહંત પરિવાર દ્વારા રવિ રાંદલ માતાજીની મહાઆરતી કરવામાં આવી અને બહોળી સંખ્યામાં યાત્રિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જય રાંદલ. હું મહંત શ્રી અરવિંદ પ્રગટ બાપુ, રાંદલના દડવા. આજે મંગળવાર, વૈશાખ સુદ બીજના માતાજીના 108 લોટા અને ગોળણી અને ભાવિક ભક્તોએ પ્રસાદ લીધો. અહીંયા માતાજી બધાની મનોકામના, ઈચ્છા અને આશા પૂરી કરે છે.
અહીંયા શેની માનતાઓ કરે છે ભાવિ ભક્તો?
આયા સંતાનની માનતા કરે છે. માતાજી દીકરા આપે છે અને એને સાકરથી જોખે, કોઈ પેંડાથી જોખે છે, કોઈ નાના પારણિયા, કોઈ મોટા પારણિયા માતાજીને ચડાવે છે.
આ કાયમી આટલી લોટા સડે છે?
રવિવાર, મંગળવારે 108 લોટા હોય.
અને બીજી શું મનોકામના પૂર્ણ કરે છે ભાવિ ભક્તો?
માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. કુંવારી દીકરીને સારો ભરથાર પણ માતાજી આપે છે.
અને બાળકોને કંઈક સાકરથી તોલે છે એ?
હા, માતાજીને સંતાન ન હોય એટલે માતાજી સંતાન આપે છે, એટલે એ લોકો આવીને આયા સાકરથી તોલે છે.
રસિક વેગડા, lokarpan.